અને બહુ ધ્યાન રાખજો, એટલે જ એવા સમકાલીન આપણી હયાતીમાં એવા સાધુ પુરુષ, એવા સંત પુરુષ, એવા જ્ઞાની પુરુષની શોધ કરવી જોઈએ અને એની નજીક બેહવું જોઈએ. અને આ બધું ગુરુ મૂર્તિનું ધ્યાન ધરવાથી જ શક્ય છે. ગુરુ મૂર્તિનું ધ્યાન ધરવાથી એવા સમકાલીન ગુરુ તરફ એની સુરતાને જોડીએ ધ્યાન કરવાથી. એ એવા કોઈ દેશી ગુરુ મળી જાય ને કે એ સદગુરુ તરફ વાળી દે. અને એવા સમકાલીન ગુરુ મળી જાય તો એના માર્ગદર્શન હેઠળ ધીરે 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 આ ક્ષેત્રમાંથી પાર થતા જાય. ક્ષેત્ર એટલે આ ભવસાગર. પણ શરૂઆતમાં એક દેવતાના ચિત્રનું ધ્યાન ધરતો હતો, પરંતુ એવા સદગુરુ મળી ગયા ને એટલે પછી શાંત થઈ ગયું. શાંત થઈ ગયું મતલબ સુરતા બહાર દોડતી બંધ થઈ ગઈ. એવા સદગુરુની કૃપાથી, વચનથી શાંત બની જાય. અને જ્યાં સુધી ચિત્તની વૃત્તિનું સમાધાન નહીં થાય ત્યાં સુધી શાંતિ નહીં. શાંતિ તો ચિત્તની વૃત્તિનું સમાધાન થાય પછી જ શાંતિ મળે. જ્યાં સુધી ચિત્તની વૃત્તિમાં શાંતિ નથી ત્યાં સુધી સમાધાન ક્યાંય જગતમાં મળવાનું નથી. અને આ બધું શરૂ શરૂમાં છે ને અઘરું લાગે, ખચકાય માણસ. વાસુદેવે શું કીધું કે આવા તત્વદર્શી પુરુષનું ધ્યાન એ ધરવું જોઈએ, એમ વાતે કરી છે. પણ પ્રારંભની અંદર સાધક હોય ને એટલે ઈશ્વરનું નામ જપે, એ કલ્પના ઈશ્વરની જ કરે, ગુરુની ન કરી શકે. એ ખચકાય કે હવે એમાં હું તો અહીં આપણા ભેરા રમતા હોય, આપણે ભેરા હોય, ઘણી વખત બહાર જાય તો એક બસમાં બેસીને જતા હોય, એ ખચકાય કે એનું ધ્યાન કેમ ધરવું? સાધકને શરૂ શરૂમાં એવું થાય, કારણ કે એની પોતે જે કેળવેલી માન્યતા હોય ને એનો પૂર્વગ્રહને છોડી ન હવે, અને એ બીજા દેવનું ધ્યાન ધરે ઘણાય તો ઓળખતા નથી એવા દેવનું ધ્યાન ધરે, એને કાંઈ ખબર ન હોય, દેવની ખબર ન હોય, ધ્યાન એનું ધરે. એટલે તું એને ઓળખતો નથી. પેલા તો ઓળખાણ કરો, જેનું ધ્યાન ધરવું ને એને ઓળખો. અને વાસુદેવે એનો નિષેધ કર્યો કે એમ ધ્યાન ન ધરવું જોઈએ. કારણ કે જેનું તમારે ધ્યાન ધરવું ને પેલી વસ્તુ થશે, તમે એને સંપૂર્ણપણે સમર્પિત થઈ જાઓ. જેનું ધ્યાન ધરવું ને એને સમર્પિત થવું પડે. અને જ્યાં સુધી સંપૂર્ણપણે સમર્પિત ન થાય ત્યાં સુધી જે યથાર્થ જ્ઞાન છે એ યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ સંપૂર્ણ શરણાગતિ વિના નહીં થાય. કારણ કે ત્યાં સુધી ચિત્તની વૃત્તિ છે ને અનેક પ્રશ્ન ઉત્પન્ન કરે, એમાં શંકાઓ ઉત્પન્ન કરે. અને ચિત્તની વૃત્તિની અંદર જ્યાં સુધી સંશય છે ત્યાં સુધી શાંતિ ન મળે. સંશયોનો સમાધાન થાય પછી શાંતિ મળે. તો આપણે શરણાગતિ તો કોઈની સ્વીકારી નથી, કોઈ સદગુરુની નથી પાડી. હું ઘણા પાસેથી સાંભળું ને કે બાપુ તમે આમ કહેતા, અમારા ગુરુ તો આમ કહેતા હોય, મારા મગજમાં નથી બેહતું. તો તારો ક્યાંથી મેળ આવે? તારા મગજમાં શરણાગતિ તારી નથી, તને તારા ગુરુની વાત ઉપર વિશ્વાસ નથી, એના ઉપર ભરોસો નથી, તો તને શાંતિ ક્યાંથી મળે? તું ગુરુના વચન ઉપર શંકા ઊભી કર. અને આ જગતમાં જેણીએ જેણીએ સદગુરુના વચન ઉપર સંશય જેને જેને થયા એની અધોગતિ થઈ છે, એને શાંતિની પ્રાપ્તિ નથી થઈ. એના વિશે લગભગ 3-4 દિવસ તો આપણે જૈમિની ઋષિની કથા કરતી, વ્યાસના વચન ઉપર જેને શંકા ઉદ્ભવી હતી.